ગેનીબેને પાંથાવાડા ખાતે યોજાયેલી સભામાં મંચ પરથી ફેંક્યો પડકાર. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી ભાજપને ફેંક્યો પડકાર. ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગે છે તે એંગલથી હું પણ ચૂંટણી લડવા તૈયાર છું. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જો તમારે એટલો બધો ફાંકો હોય તો ટીટ ફોર ટેટ, એટલે કે જેવા સાથે તેવા. ગેનીબેન ઠાકોરના તેવર દિવસે ને દિવસે આક્રમક જોવા મળ્યા છે. KS news Gujarati, Banaskantha.
લોકસભાની ચૂંટણી છે, ચૂંટણી હું લડું છું, પણ આ મોવડી મંડળ આખું ખડે પગે છે. તમામ એંગલથી જે ભારતીય જનતા પાર્ટી જે એંગલથી ચૂંટણી લડવા માંગતી હોય ને એ એંગલથી અમે ને અમારી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ચૂંટણી લડવા માટે તૈયાર છીએ. લોકશાહી ઢબે અમે માનીએ છીએ અને લોકશાહીને માનવા વાળા છીએ, પણ તમારે એવડો જ મોટો ફાંકો હોય તો પછી ટીટ ફોર ટાટ, જેવા સાથે તેવા, અને જેવા સાથે તેવા થવાના છે. ત્યારે જાકીરભાઈ ઘણી